રાસાયણિક ખાતરના ભાવ વધારાનો વિરોધ કરતા ભારતીય કિસાન સંઘ ખેડબ્રહ્મા તાલુકાના કિસાનો. તાજેતરમાં રાસાયણિક ખાતરના ભાવ કેન્દ્ર સરકાર દ્વારા વધારવામાં આવતા ખેડૂતોમાં ખૂબ જ આક્રોશ છે. ચાલુ વર્ષે સતત વરસાદ ખેતીના પાકો બબ્બે વખત વાવણી કરવા છતાં ઘણા ખેડૂતોના પાક ઉગેલ નથી, જેથી ખેડૂતોના માથે પડતા પર પાટું સમાન રાસાયણિક ખાતરમાં ભાવ વધવાથી ખેડૂતોનું બજેટ ખોરવાયેલ છે. જે અનુસંધાનમાં આજે ખેડબ્રહ્માએ માર્કેટયાર્ડ ખાતે પ્રદેશ ઉપાધ્યક્ષ શ્રી સામળભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાને મળેલ, જેમાં એપીએમસીના ચેરમેન શ્રી હીરાભાઈ, તાલુકા પ્રમુખ શ્રી જસુભાઈ, મંત્રી શ્રી અરવિંદભાઈ, કોષાધ્યક્ષ શ્રી રેવાભાઈ અને પૂર્વ મંત્રી શ્રી દિનેશભાઈ તેમજ સજીવ ખેતી પ્રમુખ શ્રી રવજીભાઈ તેમજ મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહી મામલતદાર કચેરી શ્રી પરેશભાઈ રેવન્યુ સર્કલને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. રિપોર્ટર જયેશ ઠાકુર સાથે શૈલેષ પટેલ, જિલ્લા બ્યુરો ચીફ, સાબરકાંઠા.
માતા કી ભારતીય કિસાન સંઘ જિંદાબાદ, જિંદાબાદ, જિંદાબાદ. આજરોજ મારો પરિચય દિનેશભાઈ પુંજાભાઈ પટેલ, ભારતીય કિસાન સંઘના પૂર્વ મંત્રી, સાબરકાંઠા જિલ્લા જળ એમ. વર્તમાન કેન્દ્ર સરકારે તાજેતરમાં રાસાયણિક ખાતરનો ભાવ વધારો કર્યો છે, જેના અનુસંધાનમાં આજે ભારતીય કિસાન સંઘ ખેડબ્રહ્મા તાલુકાના કારોબારી ટીમ અને યુવા કાર્યકર સૌ બધા અહીંયા ઉપસ્થિત છીએ. પ્રદેશના ઉપાધ્યક્ષ શ્રી શામળકાકાના આગેવાની નીચે આજે અહીંયા અમે આવેદનપત્ર આપ્યું છે કે તાત્કાલિક રાસાયણિક ખાતરનો ભાવ વધારો પાછો ખેંચી લે અને જ્યાં અપૂરતી વ્યવસ્થા છે, જ્યાં ખાતરો નથી મળતા, ત્યાં વ્યવસ્થિત તાત્કાલિક ખાતરની યોજના ગોઠવે એવું આજે અમે મામલતદારશ્રીને આવેદનપત્ર.